વસંત પંચમીના દિવસે હળદરના ડબ્બામાં ચૂપચાપ એક નાની વસ્તુ રાખી દેજો. મિત્રો, આ ઉપાય ધનને ચુંબકની જેમ ખેંચવા લાગશે. એટલો પૈસો આવશે કે તમે સંભાળી નહીં શકો અને જીવનમાં ક્યારેય પાછું વળીને જોવું નહીં પડે. જી હા મિત્રો, આ ઉપાય સ્વયં માતા લક્ષ્મીએ જણાવ્યો છે. જો આ ઉપાય તમારા કાન સુધી પહોંચી રહ્યો છે અથવા તમે તેને સાંભળી રહ્યા છો, તો તેને સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ માની લેજો. કારણ કે વસંત પંચમી એ કોઈ સામાન્ય તહેવાર કે સામાન્ય દિવસ નથી. બાળપણથી અત્યાર સુધી તમે ફક્ત એવું જ સાંભળ્યું હશે કે વસંત પંચમીનો તહેવાર માત્ર માતા સરસ્વતી સાથે સંબંધ ધરાવે છે. પરંતુ ના, વસંત પંચમીનો દિવસ માતા સરસ્વતીની સાથે સાથે ધનની દેવી માતા લક્ષ્મી સાથે પણ સંબંધ ધરાવે છે. મિત્રો, આજે આપણે જે ઉપાયની વાત કરવાના છીએ તેની વ્યાખ્યા તમને કોઈ શાસ્ત્ર કે પુરાણમાં જલ્દી નહીં મળે. પ્રાચીન કાળમાં માત્ર કેટલાક વિશેષ જ્ઞાનીઓ અને મુનિઓને જ આ ઉપાય વિશે ખબર હતી અને તેમણે માત્ર પોતાના શિષ્યોને જ આ વાત જણાવી હતી. હવે જુઓ મિત્રો, આખરે એ કઈ નાની વસ્તુ છે જે તમારે વસંત પંચમીના દિવસે હળદરના ડબ્બામાં રાખવાની છે, કેવી રીતે રાખવાની છે, ક્યારે રાખવાની છે અને રાખ્યા પછી કયા નિયમો અને કયા સંકલ્પો લેવાના છે, આ બધી જ બાબતો હું તમને જણાવીશ. 144 વર્ષ પછીનો મહાસંયોગ. આ વખતે પૂરા 144 વર્ષ પછી વસંત પંચમી પર એક ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ યોગ બની રહ્યો છે. મારી તમને હાથ જોડીને વિનંતી છે કે આ ઉપાયને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોજો, સાંભળજો. જો તમે સાક્ષાત માતા લક્ષ્મી અને વિદ્યાની દેવી માતા સરસ્વતીની કૃપા મેળવવા માંગતા હો, તો જ આ વાત પર ધ્યાન આપજો. નહીંતર તેને અવગણીને તમે માતા લક્ષ્મી અને સરસ્વતીનું અપમાન કરશો. આગળ વધતા પહેલા આ માહિતીને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ચોક્કસ લખજો. માતા લક્ષ્મી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. વસંત પંચમીનું મહત્વ અને ધનની સ્થિરતા. શાસ્ત્રોમાં વસંત પંચમીનું મહત્વ સ્પષ્ટ રીતે સમજાવવામાં આવ્યું છે. તેનો સીધો સંબંધ વિદ્યા, બુદ્ધિ, વાણી અને ધનની સ્થિરતા સાથે છે. અહીં સમજવા જેવી વાત એ છે કે ધનની સ્થિરતા એટલે કે પૈસાને સ્થિર કરવા, જેથી તમારી પાસે હંમેશા ધન ટકી રહે અને ક્યારેય તેની અછત ન સર્જાય. શાસ્ત્રો કહે છે કે મહા મહિનાની શુક્લ પક્ષની પંચમીએ વિદ્યાની દેવી પ્રગટ થયા હતા. તેથી આ દિવસ માત્ર પૂજાનો જ નહીં, પણ જીવનની દિશા નક્કી કરવાનો દિવસ છે. જો આપણે ધારીએ તો આ દિવસે આપણા જીવનને એક શ્રેષ્ઠ વળાંક આપી શકીએ છીએ. જૂના ગ્રંથોમાં લખ્યું છે કે આ તિથિથી વર્ષના સારા કાર્યોની શરૂઆત કરવી જોઈએ અને જીવનમાં પરિવર્તન લાવવું જોઈએ. શા માટે? કારણ કે આ દિવસે કરેલું નાનું અમથું કામ કે નાનો નિયમ આખા વર્ષ દરમિયાન તેની અસર બતાવે છે. શાસ્ત્રોમાં એમ પણ કહેવાયું છે કે ધન ત્યારે જ ટકે છે જ્યારે બુદ્ધિ ઠેકાણે હોય, વાણી સંયમિત હોય અને ઘરનું અન્ન શુદ્ધ હોય.
કારણ કે જે ઘરમાં અન્ન શુદ્ધ રહે છે,
માતા અન્નપૂર્ણાનું સ્થાન શુદ્ધ રહેશે અને જે ઘરનું રસોડું શુદ્ધ રહેશે ત્યાં માતા લક્ષ્મી સાક્ષાત બિરાજમાન રહેશે. જુઓ, આ જ કારણે વસંત પંચમીના દિવસે અભ્યાસની શરૂઆત કરાવવામાં આવે છે, નવા કામની શરૂઆત થતી હતી અને ઘરના અન્ય સ્થાનોને વિશેષ રૂપે શુદ્ધ કરવામાં આવતા હતા. પરંતુ આજના સમયમાં લોકોને આ બધી બાબતોમાં વિશ્વાસ રહ્યો નથી. લોકો આપણા શાસ્ત્રો અને તહેવારોને માત્ર એક મજાક સમજે છે. પરંતુ જુઓ, જો તમારા ઘરમાં ઘણા લાંબા સમયથી ક્લેશ અને વિવાદો થઈ રહ્યા હોય, જો તમારા ઘરમાં તમે જેટલી મહેનત કરો છો એટલા પૈસા નથી મળી રહ્યા, અથવા ક્યારેક વગર કામનો ખોટો ખર્ચ થઈ જાય છે, બીમારીમાં પૈસા વપરાઈ જાય છે, પૈસાના કારણે પતિ પત્નીમાં વાદ વિવાદ થાય છે, ઘરનું વાતાવરણ બગડે છે, અથવા તો કોઈ બીમારી તમને લાંબા સમયથી ઘેરી રહી છે, તો જુઓ, આજે આ બધી પરેશાનીઓને હું જડમૂળથી સમાપ્ત કરી દઈશ. કારણ કે જે ઉપાય હું તમને જણાવવા જઈ રહ્યો છું તે ઉપાય સાધારણ તો બિલકુલ નથી, કારણ કે મેં તમને જણાવ્યું તેમ સાક્ષાત માતા લક્ષ્મીએ આ ઉપાય બતાવ્યો છે. અન્ન અને રસોડાનું મહત્વ. જુઓ, જ્યાં અન્નનું અપમાન થાય છે ત્યાં લક્ષ્મી ક્યારે રોકાતી નથી. આ વાત તમે પણ જાણો છો અને શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વપૂર્ણ રીતે આ વાત સમજાવવામાં આવી છે. જ્યાં અન્નનું સન્માન થાય છે ત્યાં ભલે આવક ઓછી હોય તો પણ ક્યારે ભયાનક અછત આવતી નથી. આ જ કારણસર શાસ્ત્રોમાં રસોડાને લક્ષ્મીનું સ્થાયી સ્થાન કહેવામાં આવ્યું છે. શાસ્ત્રો જણાવે છે કે હળદર માત્ર મસાલો નથી. જી હા મિત્રો, પરંતુ તે એક પવિત્ર દ્રવ્ય છે, એક પવિત્ર વસ્તુ છે જે ભોજનને શુદ્ધ કરે છે અને ઘરની નકારાત્મકતાને પણ રોકે છે. એટલા માટે જ આપણા શાસ્ત્રોમાં હળદરને હંમેશા ઢાંકણવાળા, સાફ અને સૂકી જગ્યા પર રાખવાનો નિયમ બતાવવામાં આવ્યો છે. હળદર, નસીબ બદલવાનું સાધન. તો મિત્રો જુઓ, હળદર માત્ર ખાવાની વસ્તુ નથી. લોકો હળદરનો શું ઉપયોગ કરે છે? હળદર નાખવાથી શાકનો રંગ બદલાઈ જાય છે, પીળો રંગ આવી જાય છે. પરંતુ હળદર માત્ર ખાવાની વસ્તુને જ નથી બદલતી, પરંતુ હળદર આપણી કિસ્મતની રેખા અને આપણા ભાગ્યને બદલી શકે છે. હળદરનો તેજ અને પ્રભાવ એટલો વધારે છે કે જો તમે વસંત પંચમીના દિવસે હળદરના ડબ્બામાં મેં જણાવેલી એક નાની વસ્તુ રાખી દીધી, તો પછી ગમે તે થઈ જાય, તમને માલામાલ અને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, એવું કહેવાય છે કે જે વસ્તુ દરરોજના ભોજનમાં વપરાય છે તે જ ઘરના ભાગ્ય સાથે જોડાઈ જાય છે અને હળદર લગભગ દરેક ઘરના ભોજનમાં વપરાય છે. અવારનવાર જ્યારે આપણે રાત્રે કે સવારે રસોઈ બનાવીએ છીએ ત્યારે એવું કોઈ શાક નથી હોતું જેમાં હળદરનો ઉપયોગ ન થતો હોય. Sanatan ધર્મની સુંદરતા. આપણા હિન્દુ Sanatan ધર્મમાં દેવી દેવતાઓને મસાલાઓ સાથે પણ જોડવામાં આવ્યા છે. જી હા મિત્રો, Sanatan ધર્મ કોઈ સાધારણ ધર્મ નથી. Sanatan ધર્મમાં અન્નને અન્ન દેવતા માનવામાં આવે છે, જળને જળ દેવતા માનવામાં આવે છે, અગ્નિને અગ્નિ દેવતા માનવામાં આવે છે, ધરતીને ધરતી માતા માનવામાં આવે છે, જે હવા ચાલે છે તેને પણ વાયુદેવ કહેવામાં આવે છે.
આજ તો આપણા ધર્મની સુંદરતા છે કે અહીં દરેક વસ્તુનું સન્માન થાય છે. હવે જુઓ મિત્રો, તમે અહીં જે ઉપાય સાંભળવા આવ્યા છો તે ઉપાય તો હું જણાવીશ જ.
આ ઉપાય સાથે જોડાયેલી સાવધાની તમારે ચોક્કસ રાખવી પડશે અને આ ઉપાય સંબંધિત સંકલ્પ પણ તમારે લેવા પડશે. ઘણીવાર લોકો શું કરે છે કે ફક્ત ઉપાય સાંભળી લે છે અને વિડીયોને વચ્ચેથી છોડી દે છે. આ કારણે એવું બને છે કે ઉપાયની ઊંધી અસર જોવા મળે છે. હવે જુઓ મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે જે વસ્તુ રોજના ભોજનમાં વપરાય છે તે માણસના ભાગ્ય સાથે પણ જોડાઈ જાય છે. હળદર લગભગ દરેક ઘરના ભોજનમાં વપરાય છે. તેથી હળદરના ડબ્બાને આખા ઘરના અન્નનો પ્રતિનિધિ માનવામાં આવે છે. આ શાસ્ત્રીય વિચારધારાથી જ એક ગુપ્ત નિયમ જણાવવામાં આવ્યો છે, જેના વિશે લખાયેલું ઓછું છે પણ કહેવામાં વધારે આવ્યું છે. કારણ કે શાસ્ત્રો કહે છે કે જે ઉપાય ગુપ્ત રાખવામાં આવે તે જ પૂરેપૂરો ફળ આપે છે. શું કરવાનું છે? આ નિયમમાં માત્ર એટલું જ કરવાનું છે કે વસંત પંચમીના દિવસે સવારે સ્નાન કર્યા પછી કોઈ પણ શોરબકોર કર્યા વિના હળદરના ડબ્બાને સાફ કરવામાં આવે. ત્યારબાદ હળદરના ડબ્બામાં સૌથી નીચે પીપળાના ઝાડ પરથી પોતાની મેળે પડેલું એક નાનું સૂકું બીજ રાખવામાં આવે. હા મિત્રો, મેં તમને એક ગુપ્ત વસ્તુ જણાવી દીધી જે હળદરના ડબ્બામાં રાખવાની છે. તમારે શું કરવાનું છે કે જો તમારા ઘરની આસપાસ પીપળાનું ઝાડ હોય અને તેના પરથી કોઈ પાન કે બીજ પોતાની મેળે નીચે પડી રહ્યું હોય તો તે બીજ લઈ આવવું. એવું નથી કરવાનું કે તમે પીપળા પર ચઢીને તોડો અથવા બજારમાંથી ખરીદીને લાવો. એ બીજ ખરીદેલું ન હોવું જોઈએ કે તોડેલું ન હોવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જે વસ્તુ સ્વયં પ્રાપ્ત થાય તે જ શુદ્ધ માનવામાં આવે છે. પીપળાનું મહત્વ. શાસ્ત્રોમાં પીપળાને ક્યારેય ખત્મ ન થનારી શક્તિનું પ્રતીક માનવામાં આવ્યું છે. જ્યારે તેનું બીજ અન્ન એટલે કે હળદર સાથે રાખવામાં આવે છે ત્યારે તે સંકેત માનવામાં આવે છે કે ઘરનું અન્ન અને ધન બંને ટકી રહેશે. પીપળાનું ઝાડ સામાન્ય નથી. આપણા શાસ્ત્રોમાં જણાવાયું છે કે પીપળામાં સાક્ષાત 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. માતા લક્ષ્મીથી લઈને આપણા પિતૃઓ અને કુળદેવી દેવતાઓ સુધીના તમામ પીપળાના ઝાડમાં નિવાસ કરે છે. મહત્વની બાબતો. આ વસ્તુ રાખતી વખતે કોઈ મંત્ર જણાવવામાં નથી આવ્યો કે તમારે આ મંત્ર બોલીને બીજ રાખવું. શાસ્ત્રો મુજબ આ એક અન્ન સંસ્કાર છે. તમને કદાચ લાગતું હશે કે આ કોઈ તંત્રવિદ્યા, મંત્રવિદ્યા કે ક્રિયા છે, પણ એવું બિલકુલ નથી. આ કોઈ પૂજા, તંત્ર કે ટોણાટોટકા નથી. તેને માત્ર અન્ન સંસ્કાર માનવામાં આવે છે. જરૂરી સાવધાનીઓ એટલે કે નિયમો. બીજ રાખ્યા પછી તમારે આ નિયમોનું પાલન કરવું પડશે. હળદરને ક્યારેય ભીના હાથે અડવું નહીં. હળદરમાં કોઈ ભીનું વાસણ કે ચમચી નાખવી નહીં. ઘણીવાર મહિલાઓ હળદર કાઢવા માટે ભીની ચમચીનો ઉપયોગ કરે છે. તે ભૂલથી પણ ન કરવું.
અન્નને ક્યારેય પગ ન લાગવો જોઈએ. રસોઈ બનાવતી વખતે જો અન્ન કે તેના ટુકડા નીચે પડી જાય તો તેના પર પગ ન પડે તેનું ધ્યાન રાખવું. અન્નને ઓળંગવું એટલે કે લાંઘવું પણ ન જોઈએ. મહિનામાં એકવાર થોડું અનાજ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાનમાં આપવું. દાનમાં માત્રા કરતાં તમારો ભાવ વધારે મહત્વનો છે. એનો અર્થ એ નથી કે તમે ઘરનું બધું અન્ન આપી દો, પણ થોડું અનાજ ચોક્કસ આપવું.
તમારી જેટલી ક્ષમતા હોય તેટલું આપો, પણ પ્રદેશ એટલે કે તમારા વિસ્તારના નિયમ મુજબ જેટલું તમારાથી બની શકે તેટલું, પછી ભલે તે અડધી વાટકી ચોખા, અડધી વાટકી લોટ, અડધી વાટકી ખાંડ કે જેટલું તમારાથી શક્ય હોય તેટલું મહિનામાં એકવાર કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાનમાં આપી દો. આ ઉપાય કર્યા પછી જ તમારે આ બધા નિયમોનું પાલન કરવાનું છે. ઉપાયને ગુપ્ત રાખવાનો નિયમ. શાસ્ત્રોમાં પણ સ્પષ્ટ લખ્યું છે કે આવા નિયમોનો પ્રચાર ન કરવો જોઈએ. અવારનવાર લોકોની એવી આદત હોય છે કે જેવો તેઓ કોઈ ઉપાય કરે એટલે તરત જ આસપાસના લોકોને, પરિવારના સભ્યોને, મિત્રોને કે સંબંધીઓને જણાવી દે છે. આવું બિલકુલ નથી કરવાનું. જો તમે આ ઉપાય કરી રહ્યા હો તો તેનો સૌથી કઠોર નિયમ એ જ છે કે આ ઉપાય તમારે બિલકુલ ગુપ્ત રાખવો. ખાસ કરીને હું મહિલાઓને વિનંતી કરું છું, કારણ કે સ્ત્રીઓ જ અવારનવાર આવી ભૂલ કરે છે. જ્યારે તેઓ કોઈ ઉપાય કરે છે ત્યારે આસપાસના લોકોને કહી દે છે કે અરે, તમે પણ આ ઉપાય કરજો, મેં પણ કર્યો છે. આવું ક્યારેય ન કરવું. જે વ્યક્તિ પોતાના નિયમો બધાને જણાવે છે તેને મળતું ફળ ઓછું થઈ જાય છે. તેથી આ ઉપાયની સૌથી મોટી શરત એ છે કે તેની કોઈની સાથે ચર્ચા ન કરવી. ઉપાયનું મહત્વ અને ફળ. શાસ્ત્રો માને છે કે આ નિયમથી કદાચ અચાનક અમીરી ન આવે, પણ તે અચાનક આવતી ગરીબીથી રક્ષા કરે છે. આજના સમયમાં માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેરને છોડીને દરેક વ્યક્તિને પૈસાની જરૂર છે. દરેક વ્યક્તિ મોટા સપના જોઈ રહી છે. કોઈને ઘર જોઈએ છે, કોઈને ગાડી, કોઈને જીવનસાથી, કોઈને સંતાન, તો કોઈ પોતાના શરીરના રોગો સામે લડી રહ્યું છે. આ બધી સમસ્યાઓમાંથી છુટકારો ત્યારે જ મળશે જ્યારે તમે આ ઉપાય કર્યા પછી તેને સંપૂર્ણ ગુપ્ત રાખશો. આ ઉપાય કરવાથી ખર્ચ પર અંકુશ આવવા લાગે છે અને ઘરમાં અન્ન તથા ધનની સ્થિતિ સ્થિર રહે છે. આ કોઈ ચમત્કાર કે ટોનાટોટકા નથી, પરંતુ શાસ્ત્રોમાં જણાવેલા અન્ન સન્માન અને લક્ષ્મી સ્થિરતાના નિયમો પર આધારિત એક શાંત અને ગુપ્ત ઉપાય છે. જો તેને વસંત પંચમીથી શરૂ કરવામાં આવે તો આખું વર્ષ તેની અસર રહે છે. આ જ કારણ છે કે જેઓ આ ઉપાય કરે છે તેઓ તેને દેખાડો કરવા માટે નહીં, પણ નિષ્ઠાથી નિભાવવા માટે કરે છે. કોઈ પણ ઉપાય માત્ર નિભાવવા માટે હોય છે, લોકોને બતાવવા માટે નહીં. હવે તમે ઉપાય અને તેના નિયમો તો જાણી લીધા, પણ તેના સંકલ્પો વિશે જાણવું પણ જરૂરી છે. વસંત પંચમીના દિવસે તમારે 4થી 5 સંકલ્પ લેવા પડશે, તો જ આ ઉપાય અસરકારક સાબિત થશે. આ સંકલ્પ ખૂબ જ સરળ છે.
અન્નનું સન્માન. તમારે સંકલ્પ લેવાનો છે કે હું પૂરી શ્રદ્ધા અને શુદ્ધ મનથી સંકલ્પ લઉં છું કે હું મારા ઘરના અન્નનું સદા સન્માન કરીશ. જો અન્નનું સન્માન થશે તો માતા લક્ષ્મીનું સન્માન થશે અને લક્ષ્મીજીની સાથે ભગવાન કુબેર, ગણેશજી અને માતા સરસ્વતીનું પણ આગમન થશે. તેથી પહેલો સંકલ્પ એ છે કે તમારાથી જાણતા અજાણતા પણ અન્નનું અપમાન ન થાય. સ્થાનની પવિત્રતા. હળદર અને અન્ન રાખવાના સ્થાનને હંમેશા પવિત્ર અને સ્વચ્છ રાખવું. ત્યાં કોઈ પણ પ્રકારની અપવિત્ર વસ્તુઓ ન કરવી કે ન રાખવી. ઘણીવાર એવું બને છે કે કેટલાક લોકોના ઘરમાં તામસિક ભોજન બનતું હોય છે, ત્યાં સાવધાની રાખવી જરૂરી છે.
જુઓ, જે ઘરના રસોડામાં તામસિક ભોજન બનતું હોય ત્યાં માતા લક્ષ્મી કેવી રીતે પ્રવેશ કરે? એ ઘરના રસોડાની તો વાત છોડો, તે આખા ઘરમાં પણ માતા લક્ષ્મીનું મન નહીં લાગે. જે ઘરમાં તામસિક ભોજન બને છે ત્યાં તમારે ધ્યાન રાખવું જોઈએ કે રસોડું બિલકુલ પવિત્ર રહે. કોઈ પણ રીતે અન્નનું અપમાન ન કરવું જોઈએ અને અન્નપૂર્ણા માતાના સ્થાનનું પણ અપમાન ન થવું જોઈએ. આ ઉપાય કોઈને દેખાડવા માટે, લાલચ કે ખરાબ ભાવથી નથી કરવાનો, પરંતુ ઘરમાં અન્ન અને ધનની સ્થિરતા માટે કરવાનો છે. શાંતિ અને અછતથી રક્ષા મેળવવા માટે કરવાનો છે. અને જાણતા અજાણતા કોઈ ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા મળે એવો ભાવ તમારે રાખવો પડશે. ઉપાય કરતી વખતે તમારે એમ બોલવું પડશે કે મારા ઘરમાં સદા અન્ન ભરેલું રહે, ધન સ્થિર રહે અને બુદ્ધિ સાચી દિશામાં રહે. આ જ મારો સાચો અને દ્રઢ સંકલ્પ છે. હળદર અને ચોખાનો ચમત્કારી ઉપાય. હવે હું તમને હળદરનો બીજો એક મહત્વપૂર્ણ ઉપાય જણાવું છું. આ વસંત પંચમી પર જો તમે આ કરી લીધું તો તમારું જીવન ધન્ય થઈ જશે. જે લોકો વ્યાપાર કરે છે, જેમને નોકરીમાં પ્રગતિ નથી મળી રહી, ધન આવવાના માર્ગો બંધ થઈ ગયા છે અથવા ઘરમાં ક્લેશ અને ઝઘડા થતા હોય, તેમના માટે આ ઉપાય ખૂબ જ અસરકારક છે. વસંત પંચમીની સવારે સ્નાન કર્યા પછી એક નાની વાટકીમાં કાચા ચોખા લો. ધ્યાન રાખવું કે ચોખા આખા હોય, તૂટેલા, ખંડિત ન હોય. તેમાં એક ચપટી હળદર ભેળવો. આ મિશ્રણને તમારા ઘરની તિજોરી, કબાટ કે જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં રાખી દો. ઘણા લોકો આવા ઉપાયો મંદિરમાં કરે છે, પણ આ ઉપાય તમારે તમારા રસોડામાં અથવા પૈસા રાખવાની જગ્યાએ કરવાનો છે. શાસ્ત્રોમાં ચોખાને અન્નનો આધાર અને હળદરને શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે. દર શુક્રવારે મનમાં ને મનમાં પ્રાર્થના કરો કે મારા ઘરનું ધન સ્થિર રહે. એક વર્ષ પછી આ ચોખા કોઈ છોડના મૂળમાં નાખી દો. તમને એક મહિનાની અંદર જ તેની અસર દેખાવા લાગશે. તમે ઈચ્છો તો તમારા પાકીટમાં પણ ચોખાના 2-3 દાણા રાખી શકો છો, જેથી ક્યારેય પૈસાની અછત ન થાય.
હળદરની ગાંઠનો નિયમ. વસંત પંચમીના દિવસે હળદરની એક આખી ગાંઠ લો. તેને સાફ પાણીથી ધોઈને સૂકવી લો. ત્યારબાદ તેને પીળા કપડામાં બાંધીને ઘરના મંદિર કે રસોડામાં કોઈ ઊંચી અને સાફ જગ્યાએ મૂકી દો. સાબુત વસ્તુ પૂર્ણતાનું સંકેત છે, જે ધનને વેડફાતું અટકાવે છે. આ ગાંઠને કોઈને બતાવવાની નથી, બસ સન્માન સાથે રાખવાની છે. આનાથી અચાનક આવતા ખર્ચ અને ધનની બરબાદી પર રોક લાગે છે. મુખ્ય દ્વાર પર હળદરના પાણીનો છંટકાવ. હળદરનો સંબંધ સાક્ષાત માતા લક્ષ્મી સાથે છે. વસંત પંચમીની સવારે એક લોટા પાણીમાં થોડી હળદર ભેળવીને ઘરના મુખ્ય દ્વાર પાસે તેનો હળવો છંટકાવ કરો. શાસ્ત્રોમાં દ્વારને લક્ષ્મીનો પ્રવેશ માર્ગ માનવામાં આવે છે. આ ઉપાય નવા અવસરો અને ધનના રસ્તા ખોલે છે. મિત્રો, વસંત પંચમી વર્ષમાં એક જ વાર આવે છે, તેથી આ તક હાથમાંથી જવા ન દેતા. પવિત્ર અને શાંત મનથી આ ઉપાયો કરજો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ બોક્સમાં રાધે રાધે ચોક્કસ લખજો અને અમારી ચેનલ ધર્મ વાસ્તુને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.